હે રીતિ, તમારા ઘરે કોઈક બાયોગેસ પ્લાન્ટ વિશે તાર પપ્પાએ લગાવ્યું છે, એ મારે જોવું પડશે, લગાવવું છે, પણ મારે જગ્યા થોડીક થોડી છે, બરાબર છે? અને પહેલાના જમાનામાં આમ લગાવતા અમે, પણ એમાં તો બહુ કંટાળો આવતો.
અરે કાકા, તો તમે જૂના જમાનાના બાયોગેસ મનમાં લઈને ફરતા લાગો છો. આ તો સિસ્ટીમા કંપનીનો આધુનિક પ્લાન્ટ છે, જે ઓછી જગ્યામાં પણ સેટ થઈ જાય.
એવું છે એમ? તો તો મારે જોવું જ પડશે.
હા. હારું હેડો તાર જોવા. કાકા, તમે કહેતા હતા ને આમાં વધારે જગ્યા જોઈએ. આ જો, અમે જેટલી જગ્યામાં લગાવ્યું છે, બે હાથ પહોળાઈ અને બે હાથ લંબાઈ.
ઓ મારું બેટા, આ તો આટલી જગ્યા તો મારે રીતિ છે ખરી.
તો લગાવી દો, આજે જ Sajeevan Life સંપર્ક કરો.
હે રીતિ, આમાં છોણ કેટલું જોવે
કાકા, અમે તો બે થી ત્રણ દોડિયા નાખો છો દરરોજ.
દરરોજ એમ? પણ મારા ઘરે તો હવે બે ગાયું છે, બરાબર? અને મારી હોજવેણી બે ત્રણ જણાની જ છે. આમાં અમારે ગેસ ઘણો જોવે જ નહીં. દરરોજ થોડું થોડું છાણ નાખે તો પણ ચાલે ને?
અરે કાકા, તમારા ઘરે બે જ ગાયો છે તો ચિંતા કરવાની જરૂર નથી. તમે દરરોજ થોડું થોડું છાણ નાખશો તો પણ ચાલશે. અને તમારે ટૂંકો પરિવાર હોય તો ચિંતા કરવાની જરૂર નથી. વધારાનો ગેસ જે બચશે એ આ બલૂનમાં જ સંગ્રહ થયેલો રહેશે.
હે રીતિ, આ તે વાત કરી એ પ્રમાણે તો મારા ઘરે બે ગાયું છે, બરોબર? મારે આવો પણ કે પ્લાન લગાવવો છે. મારે હવે આવો લગાવવો હોય તો મારે સંપર્ક કેનો કરવો?
તો કાકા, તમે આજે જ Sajeevan Life સંપર્ક કરો. કાકા, તમે બાયોગેસનું બલૂન તો જોયો, પણ આ બાયોગેસની સગડી તો જુઓ કેવી સળગે છે.
ઓહો, આ તો રીતિ મારો આપણે ઓલા ગેસ લાવે એના કરતા સારું હોય છે.
હા, આ બાયોગેસની એ તો વિશેષતા છે.
હા, તો આ લા- લગાવવું પડશે, મારે સંપર્ક કરવો પડશે. હે.
હા, તમે આજે જ સંપર્ક કરો.